મિત્રો, સ્વાગત છે આપનું એક નવી સ્ટોરીમાં અને અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં. હું છું જાહિદ સંધિ અને એક નવા જ વલી શાહ પીરની એક દરગાહ છે. ખૂબ જ તમે સ્ક્રિપ્ટમાં વિડીયો હાલતો છે, ખૂબ જ નેચરલ વાતાવરણમાં ડુંગરાની વચમાં અને ભાવનગરથી ઘણા બધા કિલોમીટર દૂર છે. તો હવે આ કઈ રીતનું છે, શું છે, આજે એમનો ઉર્સ છે, તો એ પ્રસંગે ખાસ અમે આવ્યા હતા. અમે પણ આ લોકેશન કોઈ દિવસ નહોતું જોયું, ફર્સ્ટ ટાઈમ આ લોકેશન અમે જોયું છે. તો આપણી સાથે જે વર્ષોથી અહીંયા આગળ જે ઉર્સનું આયોજન કરે છે, આજે આખી તમામ દરગાહ છે એને બનાવી છે. પહેલાં અમે જાણ્યું કે અહીંયા સાવ પહેલાં ઓટલો જ હતો અને અત્યારે ખૂબ જ સારી વ્યવસ્થા અને ખૂબ જ સારું જેને કહેવાય કે ઉર્સનું આયોજન કરે છે. તો આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
ફિરોજ બેલીમ.
ફિરોજભાઈ, હવે અહીંયા વાત કરીએ તો આ કેટલા વર્ષ જૂની દરગાહ છે?
20, 25, 30 વર્ષ થઈ ગયા.
20, 25, 30 વર્ષ. તો પહેલા આપણે જ્યારે વાત કરીએ તો ત્યારે કેવું હતું?
આવો ઓટલા રાખ્યું હતું ને એકલું મેદાન, બીજું કોઈ વસ્તુ નહીં, એકલું જંગલવાડી જ તે વસ્તુ.
જંગલવાડી જ હતી આખી.
બરાબર બરાબર.
અને તમે જ્યારે અહીંયા આવતા આવતા છે એને 20-25 વર્ષ, બાકી તો આ એની પહેલાની હશે ને?
હા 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 હા.
એની પહેલાની હશે. અને બીજી આપણે વાત કરીએ કે બાજુમાં શું આવેલું છે?
એ માતાજીનું ઓલું છે મંદિરની સુધા સુધા હા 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 હા
સુરધન દાદા છે ને, ઝાલા પરિવારના સુરધન. એટલે બાજુમાં બે આપણે જ્યારે અગાઉ અમે તમને ઘણી સ્ટોરી બનાવી છે કે સૌરાષ્ટ્રના કાઠિયાવાડના ઘણા એવા બધા ગામ છે કે જ્યાં તમને એકતા અને અખંડિતતા ઘણી જોવા મળશે કે મુસ્લિમ સમાજના લોકો છે, હિન્દુ સમાજના લોકો છે, સાથે મળીને ઘણા એવા કાર્યો કરેલા છે.
હા હા.
હવે અહીંયા વાત કરીએ તો ઉર્સ કઈ રીતે તમે આયોજન કરો છો?
અમે હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈ ને અમારો પ્રોગ્રામ હોય ઉરસનો. અમે અત્યારે ચંદન શરીફની માટે થઈને અમે બધા દોડતા હોઈએ. અમારી બાજુમાં આ સુરધન દાદા છે, બાજુમાં વલીપીરની દરગાહ છે. કયું ગામ પેલું? આની જૂના પાદર, એની હાથ હાથ પાડિયાની સામે, સમજ્યા?
અને આ દરગાહની આપણે વાત કરીએ એકચ્યુઅલી તો કઈ જગ્યાએ આવેલી છે?
હુકલા હાથ પાડિયા.
ઉખલ્લા સાત પાડિયા. અને ભાવનગરથી આમ અંદાજે કેટલા કિલોમીટર થતું હશે?
હા, 22 કિલોમીટર, 22 કિલોમીટર.
કેટલું? 22 કિલોમીટર થતું હોય.
હા,
અને આજુબાજુમાં આપણે જોઈએ તો અહીંયા વાતાવરણ કેવું છે આખું?
જોરદાર શાંતિ, હાઈ ક્લાસ, બહુ જોરદાર એમ.
તમારું નામ શું છે?
મારું નામ બેલીમ અકરમ છે.
અકરમભાઈ, અહીંયા આપણે જે વાત કરીએ તો કોની દરગાહ આવેલી છે?
આ વલીશા પીર બાપુની દરગાહ આવેલી છે અને આ લગભગ ગણો ને તો અમારું બચપન ત્યારે ઓટલો હતો અને છે વર્ષો જૂની, લગભગ 800-900 વર્ષ પહેલાં જૂની છે દરગાહ જે છે ને ઈ. પછી એ રીતે ધીમે ધીમે અમે કામ કરીને પછી દરગાહ બનાવરાવી છે. ને અત્યારે
અને બાજુમાં જે આવેલું છે?
આ જે બાજુમાં જે મંદિર છે ને એ આપણે માયા ટ્રાવેલ્સ વાળા છે કે નહીં, એમના એક સુરત દાદા છે અને એક આ બાજુમાં જે છે ને એ આપણે સમસા છે ને જે એમના જે હોટલના છે ને એમના માલિકનું છે.
હા.
એટલે એક સમજો ને કે હિન્દુ ભાઈચારા તરીકે એ લોકો પણ આવે છે ઉરસમાં અને એ લોકોના પ્રસંગમાં અમે પણ જઈએ છીએ.
હવે અહીંયા આપણે ઉર્સનું આખું આયોજન કરવામાં આવે તો કઈ રીતે કરવામાં આવે અને ક્યારે ઉર્સ હોય છે?
ઉરસ છે ને 11 ચાંદે હોય છે જમાઉદ્દીન આખીરમાં, અને રાતનું સંદલ હોય છે અને દિવસે આપણે ઉર્સ શરીફનું નિયાઝનો એનો પ્રોગ્રામ હોય છે. અને કમિટી તરફથી જે ઉર્સનું આયોજન જે કરવામાં આવે છે, અમારી જે ઉખરલા વલી દરગાહ કમિટી છે ને એના તરફથી કરવામાં આવે છે. અને અમુક જે જરૂરિયાતની વસ્તુઓ હોય છે એ અમે દાતાઓ તરફથી લઈએ છીએ સવાબના પેટે.
અને આ પબ્લિકની જ્યારે લોકોની વાત કરીએ તો કેટલું પબ્લિક આવે છે ને ક્યાં ક્યાંથી આવે છે?
પબ્લિકમાં તો પહેલાં એવું હતું કે પહેલાં તો કાંઈ માણસને ખ્યાલ હતો નહીં કે અહીંયા દરગાહ છે. જેમ જેમ માણસોને ખબર પડતી ગઈ એવી રીતે આવતો ગયા. અત્યારે તો સમજો ને કે ઓછામાં ઓછું 3થી 4 હજાર પબ્લિક થઈ જાય છે. અને ગુરુવારે પછી રવિવારે માણસો એટલે ફરવાના પ્રમાણે અથવા આરામની જગ્યાએ કે ભાઈ સિક્યોર જગ્યા છે અને ભાઈ હવા પાણી છે, ઉજાસ છે, અહીંયા આવીને બેસે છે. ઘણી એવા વ્યક્તિ છે, હસ્તી એવી આવે છે, વેપારી બધા, અમુક મેમણ સમાજ છે, ઘાંચી સમાજ છે, ઘણી સમાજ એવી આવે છે કે અહીંયા આનું જે એન્વાયરમેન્ટ છે એ સારું છે કે ભાઈ સલામ દુઆ થઈ જાય ને બચ્ચાઓ ખેલતા રહે એ રીતનું.
અને અત્યારે જે નિયાદનું આ તમામ પ્રકારનું જે આયોજન છે એ કોના દ્વારા, કેટલા લોકોએ શું કઈ રીતનું કર્યું છે?
નિયાદનું જે આયોજન છે એ અમારી દરગાહ કમિટી તરફથી જ છે. અને અમુક જે વસ્તુ જે છે એ મેં તમને જે પહેલાં કીધું એ રીતે કે દાતાઓ શ્રી તરફથી આપે છે અમને, એ સવા પેટે એમ કે ભાઈ તમે સમજો કે તમે કોઈ વસ્તુ અમને કહો કે અમારે આ વસ્તુ દેવાની, તમે કહો અમારે વસ્તુ તમે આ પહોંચી જશે. એ રીતે અમુક વસ્તુ કમિટી તરફથી કરીએ છીએ અને અમુક વસ્તુ દાતાઓ તરફથી કરીએ છીએ.
અચ્છા બેલીમભાઈ, અહીંયા કદાચ કોઈને આવવું હોય તો અહીંયા કોઈ બંધન કરતા છે કે નથી, ક્યારે આવવું ક્યારે નહીં? કેમ કે આખો છે જંગલ વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, તો કોઈ કદાચ અત્યારે તો વિડીયો હજારો લોકો ગુજરાતમાંથી તમારો જોશે, તો કદાચ કોઈ આવવાનો પ્રયાસ કરે તો અહીંયા ક્યારે આવવું ને ક્યારે ન આવવું એ પણ જરા જણાવી દે.
આવવા માટે એવરી ટાઈમ ગમે ત્યારે અડધી રાત્રે પણ આવે ને તો નિશ્ચિત થઈને વી આવવાનું, કેમ કે અહીંયા કોઈ જાતનું કોઈ ટેન્શન છે નહીં. આવવા માટે બે રસ્તા છે. આપણે અહીંથી મામસા જઈએ તો બુધેલ થઈ અને આવાય, બુધેલથી કોબલીથી અંદર વળી જવાનું એટલે ઉખરલા ગામ થઈને આવાય. અને સિસ્ટર રોડથી વાળુકર થઈ આપણે ખરખડીવાળો રસ્તો જાય ને એની મોટા કોરવાળો સીધો રસ્તો જાય ને ત્યાંથી આવવાનું. ત્યાંથી પછી સાત પાળિયા જે પવનચક્કીવાળો રોડ છે ને એની એક દેશ સામે ચૌધરી ધાર.
કેટલા કિલોમીટર થાય ભાવનગરથી?
અહીંથી આપણે આવી તો 25 કિલોમીટર થાય અને અહીંથી વાળુકરથી આવીએ આપણે તો 22 કિલોમીટર થાય.
તો મિત્રો, નિગાહે વલી મેં વો તાસીર દેખી હૈ, બદલતી હજારો કી તકદીર દેખી હૈ. એવી જ રીતે આ વલીશાહ પીર છે એ કંઈક એવું જ લોકેશન છે અલગ અલગ પ્રકારનું. તમે જાણી આ સ્ટોરી, આ લોકેશન એ અમારી નજરમાં ફર્સ્ટ ટાઈમ હતું. અમે તમને સમગ્ર પ્રકારની માહિતી આપી, કેટલા વર્ષ જૂની છે, કઈ રીતનું અહીંયા છે. ડિસ્ક્રિપ્શનમાં તમામ પ્રકારના વિડીયો તમને હલાવ્યા છે, ઉર્સ ક્યારે છે. તો ખાસ કરીને જો તમને આ સ્ટોરીમાં મજા આવી હોય, વિડીયોમાં મજા આવી હોય તો લાઇક અને શેર કરી દેજો, અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચા પાઉં છું ફ્રીમાં દર વર્ષમાં 15 વર્ષથી.
કેટલા વર્ષથી? 15 વર્ષથી.
હા,
અને શું લઈને આવો છો?
હું રિક્ષા લઈને આવું છું.
હા હા.
આ રાત રોકાઉં છું, સાંજે 5 વાગે વયો જાઉં છું.
કેટલા દી? 2 દી આવો છો કે એક દી?
હા, 2 દિવસ રહું છું.
लब से बाज ना आऊंगा तो करम कहा उसी आसना का सलाम लो। दिल मुब्तला का सलाम। गम को छुपा कर बस आके चले जाना मेरी बिगड़ी बना कर। हंस हंस के जिए कब तक यो गम को छुपा कर, बस आके चले जाना सबकी बिगड़ी बना कर। बिन आपके उसी प्यार का सदका मंजिल मिले अब तो हूँ मैं दर दर हूँ मैं भटका, पाया है इसी दर से उसी प्यार का सदका मंजिल।
الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد ونستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. بسم الله الرحمن الرحيم. ألف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين يؤمنون بالغيب ويقيمون الصلاة ومما رزقناهم ينفقون والذين
બધા કાપી નાખ્યા ભાઈ.
नाराय सालात, एक नारा हैदरी, वली पीर का दामन, वली पीर का दामन।
छोड़ेंगे। रबन शाह दूल्हा का दामन नहीं छोड़ेंगे। हक मोइन, हक मोइन, सल्लल्लाहु अलैहि।
હા.